હવે હાથમ આઠમ આવે છે, કાંઈ ધંધો નથી, મેળા ઘણા ભરાવાના છે, કાંઈક ધંધો કરવો હવે એમ. તો ધંધો શું કરવો? ભૂંગળા બટાટા વેચવા જાઓ તો ઓલા ટેબલો ની બધા પાછા એમને એમ ખાઈને વયા જાય. સળિયા મઠ કરું અને એમ કહું કે હાલો એલા સળિયા મઠ હું વેચું છું, તો સળિયા મઠ ઉલાળી જાય. શરબત બનાવું તો શરબત પી જાય. એ કરતાં એક કામ કરું, રમકડાનું ચાલુ કરું અને રમકડાની નાની અમથી દુકાન કરું, રમકડા લઈ આવું. પણ રમકડા લેવા માટે પૈસા ક્યાંકથી જોહે ને, તો એક કામ કરું, પૈસા ક્યાંકથી ગોતતો જાઉં અને આજના આજ જ તે રમકડા લઈ આવું, આજના આજ જ તે દુકાનનું મુહૂર્ત કરી નાખવું છે. તો હાલો હું રોડે જાઉં અને પૈસા ગોતી ડાયરેક્ટ નેથી બેસી જવું છે ઈકામાં સીધા. હો, રાખો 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 રાખો. ભાવનગર. રમકડા મોંઘા આવ્યા છે, વેસાય તો સારું. હાથે માઠમમાં ધંધો કરવો જ નહોતો, પણ હવે કરવું શું મારે? કોઈ ઘરાક આવે તો તો સારું. હલો રમકડા રમકડા રમકડા, એ છોકરા અહીંયા આવો, રમકડા લેવા અહીંયા આવો અહીંયા. હા, આવ્યા તો છે. હોય, આ ખાઈ લો, આ ખાઈ લો, આમ થોડા થોડા. હું લેવાનું છે કાંઈ? અહીં તો અહીંયા વાલો, અહીંયા આવ. જો આ સ્કૂટી છે, આમ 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 લે, આ લે, જો તૂટી ગયું. હાલો આ રિપેર કરીશું. આ બાબલા છે, આવું લેવું તમારે? હે, આવું લેવું?
કેટલા વાળું છે?
આ હે?
ઈ કેટલા વાળું છે?
તાર રોકડા પૈસા લેવાનું છે કે ઉધાર લેવાનું છે?
રોકડે.
રોકડે તો આ 10 રૂપિયા વાળું છે. આ જો સકલ્યું ટી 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 કરે, લેવું છે?
તો એક કામ કરો, બધા છે ને પૈસા લેતા આવો અને પૈસા લઈને આવો. જા ભાઈ, બધાને કે પૈસા લઈને આવજો. ફરી વાર હું અહીંયા છું હો.
પૈસા લઈને આવજો.
તું તે જાય જા પછી પૈસા લઈને. એટલે બધા જોવા જ આવ્યા અમથે અમથા, મારે કૂટી તોડી નાખી. આવા છોકરા ત્યાં હાલ્યા આવે કે કાંઈ ધંધો ના કરવા દેતા આવે, એને તો ભારે કરી હવે. કાંઈ પાછો આવ્યો?
હા.
હું લેવા આવ્યો?
રમકડા લેવા.
પૈસા લાવ્યો?
નહીં.
તો પૈસા લઈને આવે ને તારે, એમને હું થોડ્યો આવે જ્યાં હોય ના.
મારા પપ્પાએ કીધું જા ઉધારે લઈ આય.
ભાઈ, તાર બાપા તો એમ કે હું આ ડુંગરો તું ઉધાર લે કે ફલાણું વસ્તુ ખટેરો ઉધાર લે, ઉધાર થોડું દેવાનું છે, મારે ધંધો કરવાનો હશે. તારો તો પૈસા પૈસા લેતા એમને આવતો નહીં, મહેરબાની કરી.
હવે તો પૈસા જ નથી લેવા, ઉધારે જ લઈ જવાનું છે.
હવે તો લે રમકડું નકા મોટા ઘા કરી હું ઘા કરી વિયા જઈએ સાંજ મની
હા, આયડું. આ આયડું, આ લઈ જાઉં છું, મારા બાપાને બોલાવી મારા બાપાને બોલાવી
લે, મૂકી દે. અહીંયા લઈ લઈને વૈયા ગયા. મારે હવે આ ધંધો અહીંયા કરવો જ નથી. અત્યારે હવે હું વયો જાઉં છું ઈશ્વર ધામના મેળે, અને ન્યા હું બધા ખટેરા મારી મોટરું અને બધું હું ન્યાય વેચી. તો તમે બધા આવજો ઈશ્વર ધામના મેળે, ન્યા આપણે મળીશું. સારા અને સસ્તા રમકડા હું તમને આપીશ. હાલો તો આઠમના મેળે આવજો ઈશ્વર ધામના મેળે ત્રાપર. જય માતાજી મિત્રો. તો અત્યારે મારી ચેનલ જો આવડી છે, પણ તમારા બધાનો સાથ સહકાર અને સપોર્ટ હશે ને તો મોટી ચેનલ થાય. તો આ અમારો વિડીયો તમને ગમ્યો હોય ને મિત્રો, તો અમારા વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને સારી સારી કોમેન્ટ કરો. તો મિત્રો, મારી ચેનલ છે Chel Chabilo Gujarati. તો મિત્રો, મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી. બધાને જય માતાજી કરી દો.
જય
જય માતાજી. અને Chel Chabilo Gujarati.